Khedut Bhai સમાચાર.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Khedut Bhai ચેનલ ઉપર. મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છે એક મહત્વના પ્રોડક્ટ વિશે કે જે ખેતી માટે એક મહત્વનું અને ઉપયોગી એવું ખાતર એટલે કે સલ્ફર ખાતર વિશેની માહિતી આપવાનો છે. અને મિત્રો, તમને આજે હું સલ્ફર ખાતર વિશેના ફાયદા અને ગેરફાયદા અને મિત્રો સલ્ફર ખાતર એ ખેડૂતોને કઈ રીતે અને તેના પાકને પોષણ તરીકે ઉપયોગી નીવડે છે તેના વિશે ચર્ચા કરવાના છે. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી લેજો. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં તો આજે આપણે સલ્ફર ખાતર વિશે સંપૂર્ણ માહિતી અને સંપૂર્ણ સલ્ફર ખાતરના ફાયદા, સલ્ફર ખાતર શા માટે જરૂરી છે, સલ્ફર ખાતરની ખામીના લક્ષણો, ક્યારે અને કેટલું સલ્ફર ખાતર ઉપયોગ કરવું અને અમુક મહત્ત્વની સૂચનાઓ કે કયા ખાતર સાથે તેને મિક્સ કરી અને આપવું વગેરે વિશે ચર્ચા કરવાના છે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં સલ્ફર ખાતર વિશેની માહિતી મેળવીએ. તો ખેડૂત મિત્રો, ખેતીમાં સલ્ફર ખાતર એક અત્યંત મહત્વપૂર્ણ પોષક તત્વ છે કે જે ફસલની તંદુરસ્તી અને ઉત્પાદન વધારવામાં મદદરૂપ થાય છે. અને મિત્રો, ખાસ કરીને મગફળી, કપાસ, સોયાબીન, શેરડી અને કઠોળ વર્ગના પાકો માટે સલ્ફરની જરૂરિયાત વધુ હોય છે. અને આ વિડીયોમાં આપણે જાણીશું કે ફાડા સલ્ફરનો ઉપયોગ ક્યારે અને કેટલું અને કઈ રીતે કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, સલ્ફર ખાતરના ફાયદા અને સલ્ફર ખાતર શા માટે જરૂરી છે? તો સલ્ફર ખાતર શા માટે જરૂરી છે? તો મિત્રો, સલ્ફર ખાતર છોડ માટે ચોથા નંબરનું મહત્વનું અને પોષક તત્વ છે કે જે એનપીકે પછી. તેના ફાયદામાં મિત્રો વાત કરીએ તો ક્લોરોફિલ સંશ્લેષણ, તો કે છોડના પાંદડા લીલા અને તંદુરસ્ત રહે છે મિત્રો સલ્ફર ખાતરથી, અને તેલ અને પ્રોટીનમાં વધારો થાય મિત્રો. જે પાકો જેવા કે મગફળી, સોયાબીન જેવા પાકોમાં તેલની ટકાવારી અને દાણાનું વજન વધે તે માટે સલ્ફર ખાતર મહત્વનું હોય છે. અને મિત્રો, મૂળ અને ગાંઠોનો વિકાસ કરવામાં મિત્રો સલ્ફર ખાતર મહત્વનું છે, કારણ કે મૂળની ગાંઠો સારી રીતે વિકસી શકે જે નાઇટ્રોજન ફિક્સેશનમાં મદદરૂપ છે મિત્રો. અને રોગ પ્રતિરોધ ક્ષમતામાં છોડ અને રોગોના જીવાતો સામે લડવાની શક્તિ વધે છે મિત્રો. પીએચ સંતુલન, મિત્રો જમીનનું જે પીએચ સંતુલન હોય છે તે બેલેન્સ કરી અને અન્ય પોષક તત્વોનું શોષણ સુધારે છે મિત્રો. તો મિત્રો, બીજું સલ્ફર ખાતરની ખામીના લક્ષણો, તો કે મિત્રો તમારા છોડની અંદર સલ્ફર ખાતરની જરૂર છે તે કઈ રીતે ખબર પડે? તો મિત્રો, પાંદડાની કિનારીઓ પીળી પડવા લાગે, છોડનો વિકાસ રૂંધાઈ જાય અને ઠીંગણા રહી જવા લાગે અને ફૂલ અને ફળો મોડા લાગવા લાગે અથવા દાણાનું વજન અને તેલની ટકાવારી ઘટવા લાગે, તો મિત્રો તમારે સમજી લેવાનું કે તમારી જમીનની અંદર સલ્ફર ખાતરની ખામીના કારણે તે છોડમાં આવા પ્રકારના રોગો આવવા લાગ્યા છે મિત્રો. અને બીજું તો કે ક્યારે અને કેટલું સલ્ફર ખાતર ઉપયોગ કરવું જોઈએ? તો મિત્રો, પાક સલ્ફરનો સ્ત્રોત માત્ર પ્રતિ એકર ઉપયોગ સમય મગફળીના ફાડા સલ્ફર મિત્રો 10 કિલો વાવણી વખતે પાયામાં નાખવું જોઈએ મિત્રો. કપાસની અંદર ફાડા સલ્ફર 10 કિલો વાવણી વખતે ડીએપી સાથે નાખવું જોઈએ મિત્રો. સોયાબીનની અંદર જીપ્સમ 50 અને 100 કિલો જમીનની તૈયારી વખતે નાખવું જોઈએ મિત્રો. અને શેરડી એમોનિયમ સલ્ફેટ 25 કિલો વૃદ્ધિ દરમિયાન નાખવું જોઈએ અને મિત્રો, તુવેર અને મગની અંદર એસએસપી 50 કિલો વાવણી પહેલાં નાખવું જોઈએ મિત્રો. તો મિત્રો, સલ્ફર ખાતર સાથે કયું એવું ખાતર છે કે જેને મિક્સ કરીશ અને આપણે કોઈ પણ પાકને દઈ શકાય? તો મિત્રો, સલ્ફર ખાતર સાથે ઉરિયા, ડીએપી, એનપીકે 12-32-16 જે આવે છે તે મિક્સ કરી અને આપણે તેને જમીનમાં દઈ શકીએ. તો મિત્રો, સલ્ફર ખાતર વિશેના આ મહત્ત્વના જે અમુક ફાયદા અને નુકસાન હતું તેના વિશે મેં તમને માહિતી આપી છે મિત્રો. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.